surat શહેરમાંથી ફરી એકવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે. સહારા દરવાજા વિસ્તારમાં એક યુવકની હત્યા થતા સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ છવાઈ ગયો છે. સુરતના સહારા દરવાજા વિસ્તારમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી અનુસાર આ એક અંગત અદાવતનો મામલો લાગી રહ્યો છે. અપરાધી ઘટના બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે અને પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. ઘટનાને પગલે આસપાસના વિસ્તારોમાં રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. પોલીસ ડોગ સ્ક્વોડ અને ફોરેન્સિક ટીમની સાથે ઘટના સ્થળ પર હાજર છે અને પુરાવાઓ એકત્રિત કરી રહી છે. પોલીસે આ મામલે ગુનો નોંધી લીધો છે અને આરોપીને ઝડપવા માટે ટીમ કામ કરી રહી છે. જલ્દી જ તપાસનો ખુલાસો કરવામાં આવશે.
આપણું નામ?
આજે રાતના ઘટના થયેલી હતી. રાતના અઢી વાગે મને એક દોસ્તારનો ફોન આવ્યો. દોસ્તારે કીધું કે તારા ભાઈને કંઈ ચાકુ મારી દીધેલું છે, મેં મેડિકલ કોલેજમાં લાવેલા છે એને. તો અમે અહીંયા આવ્યો, જોયું તો રાજો નામ છે એનું, રાજો પ્રદીપ જયસ્વાલ.
મારવાવાળા કોણ?
મારું નામ આકાશ છે એનું.
શું બાબત હતું આ ઝઘડા?
આ બાબત કંઈ પેલી કે મારા નાના નાના ભાઈની હતી, એ બધું પતી ગયેલું હતું, એમને કેસ ચાલતો હતો. તો પાછો બે ત્રણ વાર એ આવીને ગયેલો હતો, ધમકી આપતો હતો મારા નાનલા ભાઈને. તો મારા નાનલા ભાઈને એને બે ત્રણ વાર દોસ્તરે એને સમજાવ્યો બી કે ભાઈ પતી ગયું, કે પતી ગયું. તો રાતના કંઈ નશા નશામાં આવીને એ ડાયરેક્ટ ચક્કુ મારી દીધી નહીં.
મારવાવાળા શું કામ કરે છે?
એ મારવાનું કામ એ જો ખબર તો નથી એટલું.
શું કહેવા માંગો છો કમિશનર સાહેબને?
કમિશનરના સાહેબને અમે એ કે સમન્વય ભાઈ અમારા જે છે એ કરી દો અમને.
શું કામ કરતો હતો જે મર્ડર થાય?
એ રાજુ આપણા સરદાર માર્કેટના પોટલા, આજુબાજુના પોટલા ઉચકતો.
આપણું નામ?
આશાબેન ચેતનભાઈ રાઠોડ.
તો બેન, શું થયેલું તમારી ઘટનાને?
એવી ઘટના થઈ છે કે મારા છોકરાને રાતના ચપ્પુ મારી દીધા છે. તો અમે ઘેરે સૂતેલા હતા તો અમને બીજા વ્યક્તિનો ફોન આવ્યો છે કે તમારા છોકરાને વાગી ગયું છે. પણ અમે અહીંયા આવ્યા તો એને ઓફ બતાવ્યા.
કોઈ કયા હિસ્સામાં માર્યો હતો?
એ મેદરપુરા.
કોણ મારવાવાળા કોણ?
એનું નામ રાહુલ.
કેટલા લોકો હતા મારવામાં?
એ અમને તો એને ખાલી એક જ બતાવેલો છે.
શું કહેવા માંગો છો પોલીસ પ્રશાસન?
મને કંઈ નહીં જોઈએ, મને ખાલી ઇન્સાફ જોઈએ મારા છોકરાના બદલામાં.
કેટલી ઉંમર હતી આશરે છોકરાની?
મારા છોકરાની કેટલી ઉંમર?
અઢાર.
અઢાર.
શું નામ હતું છોકરાનું મરનારનું?
રાજા.
શું કહેવા માંગો કમિશનર સાહેબને તમે?
મને ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે મારા પોયરાને ઇન્સાફ આપો, બીજું કંઈ નહીં જોઈએ મને. મેં બહુ ગરીબ છું, મારા પોયરા છે, અમારો કંઈ સારો છે નથી.
શું કામ કરતો હતો છોકરો?
એ હાથ મજૂરી કરતો હતો
કઈ જગ્યાએ?
સરદાર માર્કેટ.
સરદાર માર્કેટમાં.
Bureau report, Janadesh news, Surat.